Sudarshan bridge બસ સેવા ચાલુ થતાં જ બીજા જ દિવસે થયું આવું. અત્યારે તાજેતરમાં પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી પોતે dwarka આવ્યા હતા. દ્વારકામાં આવીને ભગવાન શ્રી દ્વારકાધીશના ચરણોમાં પડ્યા અને ભગવાન દ્વારકાધીશના ચરણોમાં દર્શન કરી ત્યારબાદ આ જે બ્રિજ હતો સુદર્શન બ્રિજ, તેનું ઉદ્ઘાટન કર્યું હતું. હવે અત્યારે વાત કરવામાં આવે તો દ્વારિકા નગરી ભાઈ કોને વહાલી નથી? દ્વારિકા નગરી કોને વહાલી નથી? જ્યારે આપણે દ્વારકામાં પગ મૂકીએ છીએ ત્યારે આપણને આપણું ઘર પણ યાદ નથી આવતું, અને એ છે ભગવાનની જમીન, જ્યાં ભગવાન મોટા થયા છે, દરિયાની વચ્ચે મોટા થયા છે. તમે વિચારી શકો છો કે અત્યારે જો આટલો મોટો દરિયો હશે તો જ્યારે ભગવાન રહેતા હશે ત્યારે કેટલો મોટો દરિયો હશે. પરંતુ આપણે એ વાત નથી કરતા, આપણે આવી જઈએ છીએ મેન મુદ્દા પર કે સુદર્શન બ્રિજનું ઉદ્ઘાટન પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તકે કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી મોદી પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ આઠ અને પચાસ કલાકે દ્વારકામાં આવ્યા હતા. ભગવાન દ્વારિકાધીશના ચરણોમાં પ્રાર્થના કરી ત્યારબાદ આ સુદર્શન બ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું. સુદર્શન બ્રિજ છે તે લગભગ સાતસો એંસી કરોડના ખર્ચે બનેલો આ બ્રિજ છે અને સામાન્ય રીતે જે દરિયો છે એ દરિયાની વચ્ચે આટલો મોટો બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે, જેને લઈને હવે ફેરીબોટવાળામાં ક્યાંક ને ક્યાંક ભારે રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે આ રોષ એ માટે જોવા મળી રહ્યો છે કે તેમની રોજગારી બંધ થઈ ગઈ છે. હવે રોજગારી એ માટે બંધ થઈ છે કે આ લોકો શું કરતા હતા, એક સાથે સો સો લોકોને બોટમાં બેસાડીને લઈ જતા હતા. પરંતુ અત્યારે લોકો એ માટે ખુશ છે કારણ કે પોતાની જિંદગી તો અમૂલ્ય છે, સાથે સાથે જ્યારે આ બ્રિજ ઉપરથી જવામાં આવશે ત્યારે કોઈ પણ જાતનું ટેન્શન નહીં હોય અને પોતાની જિંદગીનું પણ રિસ્ક નહીં હોય. કારણ કે આપણે સામાન્ય રીતે હોડીમાં બેસીને જતા હોય છે, પરંતુ ત્યાંના જે સ્થાનિક માછીમારોને જે બોટ ચલાવવાવાળા લોકો હોય છે એ આપણું નથી માનતા અને સોથી પણ વધારે લોકોને ભરી દેતા હોય છે અને પોતાની કમાણી કરવા માટે beyt dwarka લઈ જતા હોય છે. પરંતુ આપણે શું કરીએ છીએ કે આપણા જોડે બીજો કાંઈ જ રસ્તો હોતો નથી, જેથી કરીને આપણે એ બોટમાં બેસીને જવું પડે છે. પરંતુ અત્યારે ભગવાન દ્વારકાધીશ પણ જાણે છે અને ભગવાન દ્વારકાધીશના હુકમથી આટલો મોટો આજે બ્રિજ બની ગયો છે અને આ બ્રિજ ઉપરથી આપણે આપણું સાધન લઈને જઈ શકીએ છીએ અથવા પ્રાઇવેટ વાહન લઈને પણ આ બ્રિજની મારફતથી આપણે beyt dwarka સુધી જઈ શકીએ છીએ. તમને ખબર હશે કે જ્યારે વાવાઝોડા આવતા હોય છે ત્યારે બોટ સેવા સામાન્ય રીતે બંધ કરી દેવામાં આવતી હોય છે. જો કે થોડો પણ વાયરો હોય તો બોટ સેવા બંધ કરી દેવામાં આવતી હોય છે, કારણ કે દ્વારકાધીશ જે દ્વારકાના કલેક્ટર હોય છે એમના દ્વારા અપીલ કરવામાં આવે છે કે જે બોટ સેવા છે તે બંધ કરી દો. પરંતુ હવે જો કદાચ થોડોક વાયરો ફૂંકાશે તો પણ આ સુદર્શન બ્રિજની મદદથી ઓખાથી beyt dwarka આપણે આસાનીથી જઈ શકીશું અને ભગવાન શ્રી દ્વારિકાધીશના દર્શન કરીશું અને સાથે સાથે સોનાની નગરીના સરસ મજાના એવા દર્શન કરીશું. એ છે આપણી beyt dwarka નગરી. તો આજ માટે આટલું જ રાખીએ છીએ અને ગોમતી નદીના કિનારે આવેલું આપણું એ દ્વારકાધીશ મંદિર કે ભાઈ આપણા અધૂરા કામો પણ પૂરા કરે એ છે આપણો દ્વારકાધીશ. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે કમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું બિલકુલ ના ભૂલતા. ધન્યવાદ.